દેશના અનેક શહેરોમાં અનેક નાગરિકોને પોતાને પોલીસ કસ્ટમ્સ અધિકારી કે સીબીઆઈ એજન્ટ હોવાનું ઓળખાવીને ડિજિટલ એરેસ્ટ કરીને મોટી ઠગાઈ આચરનાર મોટું નેટવર્ક સંચાલિત કરતા મુખ્ય આરોપી પાર્થ ગોયા આખરે સુરત સાઇબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે જ્યાં આખી ગેંગ આફ્રિકાના કંબોડિયાથી ઓપરેટ કરીને કોલ સેન્ટર ચલાવતો હતો સુરતના નેવું વર્ષે વૃદ્ધ સિનિયર સિટીઝનને અઢી અઠવાડિયા સુધી ડિજિટલ એરેસ્ટ કરી રાખવામાં આવ્યા હતા આ દરમિયાન તેઓના ઘરની બહાર સંપર્ક તોડી તેમના નામે પર્સનલ લોન સહિત વિવિધ પ્લેટફોર્મ મારફતે એક કરોડ રૂપિયા કાઢી લેવાયા હતા આ મામલામાં સુરત સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગુનો નોંધાતા અનેક આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા પરંતુ મુખ્ય સૂત્રધાર પાર્થ ગોયાણી ભાગી છૂટ્યો હતો પાર્થ છેલ્લા ત્રણ મહિનાથી નેપાળમાં છુપાઈ રહેતો અને કોલ સેન્ટર શરૂ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો તાજેતરમાં જે નેપાળથી લખનૌ આવ્યા બાદ કંબોડિયા જઈ રહ્યો હતો ત્યારે લખનૌ એરપોર્ટ પરથી સુરત સાયબર ક્રાઇમની ટીમે તેને ઝડપી લીધો હતો ગઈ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુરત સાયબર સેલ દ્વારા એક મોટું ડિટેક્શન કરવામાં આવ્યું હતું જેમાં વરાછા વિસ્તારના એડીએફસી બેંકની બારથી પાંચ માણસોને એક આઈ ટ્વેન્ટી કાર સાથે પકડવામાં આવ્યા હતા આ કારમાંથી સાયબર ક્રાઇમની ટીમને સાડા નવ લાખ રૂપિયા જેટલા રોકડા મળ્યા હતા અને ગાડીમાં રમેશ કાતરિયા ઉમેશ ઝિંઝાળા નરેશ સુરાણી રાજેશ દિહોરા અને ગૌરાંગ રાખોલિયા પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી આમની કસ્ટડીમાંથી અલગ અલગ મોબાઈલના અઠ્યાવીસ જેટલા સિમ કાર્ડ મળ્યા હતા અલગ અલગ બેંકોના છેતાલીસ ડેબિટ કાર્ડ મળ્યા હતા ત્રેવીસ ચેકબુકો મળી હતી ચાર બેન્કોના સ્ટેમ્પ પેપર મળ્યા હતા વગેરે વસ્તુઓ મળી હતી આ આ લોકોની પૂછપરછ કરતાં આ ગેંગ આખી ડિજિટલ એરેસ્ટના કેસો સાથે સંડોવાયેલી હતી અને આમની પૂછપરછ દરમિયાન ટોટલ એકસો તોતેરથી વધુ ફરિયાદો ગુજરાત અને અલગ અલગ રાજ્યોમાં ચોવીસ જેટલા સ્ટેટોમાં દાખલ થયેલી હતી એમાં ગુજરાતમાં નવથી વધુ ફરિયાદો હતી જેમાં અમદાવાદમાં પાંચ કરોડ રૂપિયાની ડિજિટલ આરએસ સુરતમાં એક કરોડ પંદર લાખનું ડિજિટલ આરએસ વલસાડમાં પાસઠ લાખનું ડિજિટલ આરએસ એમ આ ગેંગ આખી જ્યાં પાંચ લોકો ભેગા થઈ અલગ અલગ સાથે પૈસા ઉઘરાવી આ રીતે જે બેન્કોમાંથી અને આ ગેંગ કંબુડિયા ઓપરેટ થતી હતી આ ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો એ પાર્થ પાર્થ હતો જેને આજકાલ પાર્થ ગોયાણી એને મોડેલ તરીકે આ લોકો ઓળખતા હતા પાર્થ ગોયાલ ગોયાણી કંબોડિયાથી આ ગેંગ ઓપરેટ કરતો હતો ચાઇનીઝ લોકો સાથે મળી અને અહીંથી સુરતમાંથી અલગ અલગ એમના જે સંબંધીઓ છે રાજેશ દિહોરા એમના સંબંધી મોટા પપ્પા થતા હતા એમના મારફતે અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો મેળવ મેળવી એમાં પૈસા ટ્રાન્સફર કરતો હતો આ પૈસા વિડ્રો કરી રાજેશ દિહોરા અને પાર્થ ગોયાણી બંને એને યુનિટીમાં કન્વર્ટ કરી અને જે ચાઇનીઝ કંબોડિયામાં આ લોકોની સાથે મળેલા હતા એમને આ એસી એસી રૂપિયા ના પંચ્યાસી છ્યાસી માં યુએસડીટી લઈ એમને અઠ્ઠાણું નવ્વાણું રૂપિયા જે દસ પંદર રૂપિયા જેટલું કમિશન રાખીને આપતો હતો અને ચાઇનીઝો સાથે મળી અને આ ગુનો કરતો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે